પ્યોર સિંદૂર છે. આજે શનિવારના શુભ મિત્રો, ઓપરેશન સિંદૂર અને તેના પછી ચર્ચામાં આવ્યું સિંદૂર શબ્દ, જે આપણા હિન્દુ ધર્મની અંદર ખૂબ જ તેની માન્યતા છે. ભગવાન બજરંગબલીનું જે સિંદૂર ચડાવવામાં આવે છે તેનો રોપો તમને હું બતાવું છું. આની પહેલાં તમે રોપો જો જોયો હોય તો કોમેન્ટની અંદર હા લખજો. પહેલી વખત રોપો જોયો હોય તો તમે કોમેન્ટની અંદર જય જય શ્રી રામ, જય બજરંગબલી અવશ્ય લખજો. આ તમે જોઈ શકો છો સિંદૂર છે, તે કઈ રીતે સિંદૂર આવે છે અને શું સિંદૂર આવે છે. પહેલી વખત ઓરિજિનલ સિંદૂર હું તમને બતાવશું. જે આ સિંદૂર છે તેનું જે ની અંદરથી દાણા નીકળશે તેના અંદરથી સિંદૂર બને છે. તો તમે તેના દાણાને સૂકવી અને પછી તેનો પાવડર બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આ છે તેના દાણા, અને દાણાને પીસવામાં આવે તેના પછી જ સિંદૂર બને છે. અને તે સિંદૂર એ ઘણી રીતે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો પહેલી વખત તમે સિંદૂરનો રોપો જોયો હોય તો લાઈક કોમેન્ટ કરવાનું ના ચૂકતા. તમે જોઈ શકો છો આ છે તેના દાણા અને તે દાણાને પીસવામાં આવે તેના પછી પ્યોર સિંદૂર તમે જોઈ શકો છો, પ્યોર સિંદૂર છે. આજે શનિવારના શુભ દિવસે આપણે પણ તેનું તિલક લગાવશું. તો આભાર મિત્રો, જય જય શ્રી રામ.